લોકસભાની ચૂંટણી માટે ભાજપે કવાયત શરૂ કરી છે, જ્યારે પ્રથમ તબક્કામાં 15 ઉમેદવારોના નામ જાહેર કરાયા હતા, જેમાં બનાસકાંઠાની લોકસભા બેઠક માટે ડૉક્ટર રેખાબેન ચૌધરીને નિયુક્ત કરવામાં આવી છે. જો કે આ નામ જાહેર થતાં બનાસકાંઠા જિલ્લામાં ભારે હર્ષની લાગણી જોવા મળી હતી. જો કે સૌપ્રથમ વખત આ વખતે લોકસભાના ઉમેદવાર તરીકે મહિલાની પસંદગી કરાતા મહિલા સશક્તિકરણ સાથે મહિલાઓનું સન્માન કરાયું હોવાનું માનવામાં આવી રહ્યું છે. રેખાબેનનું નામ જાહેર થતાં રેખાબેન સૌપ્રથમ શક્તિપીઠ ambaji અંબાના દર્શને પહોંચ્યા હતા. ambaji પહોંચતા તેમના કાર્યકર્તાઓ દ્વારા ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું અને આતશબાજી પણ કરવામાં આવી હતી. સાથે બનાસકાંઠા જિલ્લાના ભાજપાના જિલ્લા પ્રમુખ તેમજ પૂર્વ મંત્રી કીર્તિભાઈ વાઘેલા, હિતેશભાઈ ચૌધરી સહિત અન્ય ભાજપાના પદાધિકારી ઉપસ્થિત રહી રેખાબેનની સાથે ambaji મંદિરના દર્શનાર્થે પહોંચ્યા હતા. ambaji પહોંચેલા રેખાબેને ambaji મંદિરમાં નતમસ્તક થઈ માતાજી પાસે પોતાની જીતના આશીર્વાદ મેળવ્યા હતા. મંદિરમાં પહોંચેલા રેખાબેનને અનેક કાર્યકર્તાઓ સ્વાગત કરતા જોવા મળ્યા હતા. તેનો ભારે ઉત્સાહ બેવડાયો હોવાનું લોકોમાં મનાઈ રહ્યું છે. રેખાબેન ambaji મંદિર પહોંચતા મંદિરના ભટજી મહારાજ ભરતભાઈએ પણ તેમને કુમકુમ તિલક કરી અને માથે ચુંદડી ઓઢાડી અને તેમનું સન્માન કર્યું હતું. જ્યારે તન્મયભાઈએ પણ માતાજીની ગાદી ઉપર તેમને રક્ષા પોટલી બાંધી આશીર્વાદ પ્રદાન કર્યા હતા. રેખાબેને જણાવ્યું હતું કે આજથી મા અંબાના દર્શન કરી પોતાના પ્રચાર પ્રસારનો પ્રારંભ કર્યો છે અને હવે તેઓ જીતની ભારે અપેક્ષા કરી રહ્યા છે. લોકોમાં પણ મનાઈ રહ્યું છે કે ગત વખતે જે સીટ પરબતભાઈ પટેલે જીતી અને બનાસકાંઠાનું કમળ જે રીતે દિલ્હી મોકલવામાં આવ્યું હતું, તે જ રીતે આ વખતે ડૉક્ટર રેખાબેન પણ પોતે વિજય પામી અને બનાસકાંઠાનું કમળ દિલ્હી મોકલશે તેવી મા અંબાને નતમસ્તક થઈ પ્રાર્થના કરી હતી.
એક સેકન્ડ, એક સેકન્ડ.
છું અને માતાના ચરણોમાં દર્શન કરીને હું મારા પ્રચારનો આરંભ કરીશ.
બેન, જ્યાંથી લોકસભા બેઠી છે, અત્યાર સુધીનો ઇતિહાસ છે કે મહિલાને બનાસકાંઠામાં જો સીટ મળી હોય, પહેલી વાર મળી છે.
હા, મારા દાદા ગલબાભાઈ, બનાસ ડેરીના આદ્ય સ્થાપક ગલબાભાઈ નાનજીભાઈના સેવાના કાર્યોને જોઈને જેમને ભારતીય જનતા પાર્ટીએ શ્રદ્ધાંજલિ અર્પી છે એવું હું માનું છું અને એમના જ કાર્યો હેઠળ હું સેવા કરીશ.
ટિકિટ મળતાની સાથે સૌપ્રથમ વખત માતાજીને યાદ કર્યા છે, માતાજીના ચરણોમાં આવ્યા છો, વિજય માટે શું કહો છો?
વિજય મેળવીને જ રહીશું અને મોદી સાહેબના ચરણોમાં જરૂરથી એક કમળ ધરીશું. આભાર.